નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, એસિડિટી એસિડિટી થાય એટલે એને મટાડવા માટે ઘરેથી આપણે કેવા પ્રયોગો કરી શકીએ? તો કે આ એસિડિટીને મટાડવા માટે ઘરેથી કરવા જેવા પાંચ પ્રયોગો છે, એટલે કે પાંચ એવા ઉપાયો છે કે જે ઘરેથી આપણે કરી શકીએ અને જેનાથી એસિડિટીની સમસ્યાને જડ મૂળથી મટાડી શકીએ. કયા પાંચ પ્રયોગો છે એ બતાવું એની પહેલાં કહી દઉં કે એસિડિટીના લક્ષણો કેવા હોય. તો કે ભાઈ, એસિડિટી થાય એટલે છાતીમાં બળતરા થાય, પેટથી લઈ અને છાતી સુધી અસહ્ય બળતરા થાય. પાચન તંત્રમાં કોઈ મિસ્ટેકને કારણે શરીરમાં વધારે પડતો પેટમાં એસિડ જ્યારે બને છે અને આ એસિડ જ્યારે ઉપર ચડે છે ત્યારે આપણને છાતીના ભાગે બળતરા થાય છે અને એસિડ વધી જાય ત્યારે આખા શરીરમાં પણ બળતરા થાય છે. આમાં એસિડિટી છે એને દૂર કરવા માટે, એસિડિટીને મટાડવા માટે એક તો પહેલાં પરેજી રાખવી જ પડશે. વધારે પડતો તીખો, તમતમતો, ચટાકેદાર ખોરાક બંધ કરી દેવાનો છે. ભોજન લીધા પછી તરત પોણો કલાક સુધી પાણી નથી પીવાનું. ભોજન કર્યા પછી તરત સૂઈ નથી જવાનું. હા, ડાબા પડખે પાંચ મિનિટ સુધી, પાંચથી દસ મિનિટ સૂઈ શકાય છે જાગતી આંખે, બાકી સૂવાનું પણ નથી. પરંતુ ભોજન કર્યા પછી પાંચ મિનિટ સુધી વજ્રાસનમાં બેસવાથી વધારે ફાયદો થશે અને ખોરાકમાં પૂરતી પરેજી રાખવાથી વધારે ફાયદો થશે. રાત્રિના સમયે છે એ બને એટલું વહેલું ભોજન કરી લેવાનું છે, આનાથી પણ ખૂબ જ વધારે ફાયદો થશે. હવે એસિડિટીને મટાડવા માટેના જે પાંચ બેસ્ટ પ્રયોગો છે ને એમાંનો એક પ્રયોગ મિત્રો, પહેલો પ્રયોગ, તો એની માટે સફેદ કાંદા એટલે કે સફેદ ડુંગળી લેવાની છે. આ ડુંગળી છે એને પીસી લેવાની છે અને પીસી અને એની અંદર સાકર અને દહીં મિક્સ કરી અને આનું સેવન કરવાથી એસિડિટી જડ મૂળથી મટી શકે છે. દરેકની તાસીર પ્રમાણે પરિણામ મળે છે. એટલે સફેદ ડુંગળી જે છે, સફેદ ડુંગળીનો રસ અથવા તો સફેદ ડુંગળી જે છે એની અંદર જે તાકાત છે, જે ખાસ તો બળતરા ઓછી કરવાની સાથે સાથે જે એસિડિટીને મટાડ મટાડવાનો સરસ મજાનો ગુણ છે, એની સાથે જ્યારે સાકર ભળે છે ત્યારે મિત્રો એસિડિટીને શાંત કરવા માટે ખૂબ જ ઉપયોગી છે. એ સિવાય મિત્રો બીજો પ્રયોગ કે જેની અંદર ગાજર, ગાજરનો રસ પીવાથી પણ એસિડિટી મટે છે. ઘણા ઓછા લોકો જાણતા હશે, પરંતુ ગાજર છે, ગાજર જે હાર્ટની સમસ્યામાં તો ખૂબ ઉપયોગી છે જ, આંખોની સમસ્યામાં તો ખૂબ જ ઉપયોગી છે જ, પરંતુ જે પેટમાં થતી બળતરા, ખાસ કરીને એસિડ રિફ્લેક્સ એટલે એસિડિટીને કારણે થતી બળતરાને શાંત કરવા માટે પણ ગાજર ઉપયોગી છે. આની માટે સવારે ઉઠી અને એક કપ જેટલો ગાજરનો રસ, એમાં થોડી સાકર છે, સાકરનો પાવડર નાખી અને સવાર સવારમાં ખાલી પેટે પીવામાં આવે તો એ અનેક ગણા ફાયદા કરશે. માત્ર એસિડિટીમાં નહીં પરંતુ અનેક રીતે આંખોની સમસ્યા હોય, હાર્ટની સમસ્યા હોય, કોલેસ્ટ્રોલની સમસ્યા હોય, તો આવી બધી સમસ્યામાં આ ગાજરનો રસ ખૂબ જ ઉપયોગી હોવાની સાથે સાથે એસિડિટીને મટાડશે. ત્યાર પછી મિત્રો ત્રીજો પ્રયોગ છે જેની અંદર છે ધાણા જીરુંનું ચૂર્ણ. ધાણા અને જીરુંનું ચૂર્ણ એક ચમચી જેટલું, એની અંદર અડધી ચમચી જેટલી સાકરનો પાવડર નાખી મિક્સ કરી અને આ એક પ્રકારનું શરબત જેવું બનશે. આ શરબત છે આને મિત્રો દિવસમાં એક વખત અથવા બે વખત પણ પી શકાય છે. ભોજન લેવાના ભોજન લીધાના પિસ્તાલીસ મિનિટ પછી પીવાનું છે. આનાથી પણ એસિડિટીની સમસ્યા ખૂબ આસાનીથી મિત્રો મટી શકે છે. ધાણા અને જે જીરું છે, આ જે પાચન શક્તિ છે એને વધારે સ્વસ્થ બનાવે છે, પાચન શક્તિને વધારે મજબૂત બનાવે છે, જેને કારણે અપચાને લીધે પણ ઘણી વખત જો એસિડ વધારે બનતો હોય તો આ સમસ્યા દૂર થાય છે. અને સાથે સાથે ધાણા, જીરું અને સાકરનું જે મિશ્રણ છે એ પેટ અને છાતીમાં ઠંડક આપે છે, આંતરડામાં ઠંડક આપે છે, પાચન તંત્રને ઠંડક આપે છે, જેને કારણે એસિડિટીમાં ખૂબ જ ફાયદો થાય છે. એ સિવાય નંબર ચાર, જેની અંદર એક ચમચી આમળાનો રસ, એક તોલો કાળી દ્રાક્ષ, સૂકી કાળી દ્રાક્ષ અને અડધી ચમચી મધ, આ ત્રણેય વસ્તુને મિક્સ કરવાની છે. બરાબરની મિક્સ કરી અને આને ખૂબ ચાવી અને દ્રાક્ષ છે એટલે ચાવી અને ધીમે ધીમે ખાઈ જવાની છે. આ પ્રયોગ પણ દિવસમાં એક વખત અથવા બે વખત કરી શકાય છે. આનાથી પણ એસિડિટીમાં ખૂબ જ ફાયદો થાય છે. આની અંદર રહેલી જે ત્રણેય ઔષધિઓ છે જે એસિડિટી મટાડવાની સાથે સાથે આખા શરીરમાં ઠંડક આપવાનું કામ કરે છે, સાથે સાથે પાચન ક્રિયા, આમળાનો રસ છે એ પાચન ક્રિયાને સૌથી વધારે મજબૂત બનાવવા માટે ખૂબ જ જાણીતું ઔષધ છે. આમળા છે અનેક પ્રકારની સમસ્યાઓમાં, ખાસ કરીને ત્રણેય પ્રકૃતિની સમસ્યા હોય, વાત, પિત્ત અને કફ, તો એમાં પણ આમળા છે ખૂબ જ ઉપયોગી છે. એટલે આમળાનો રસ, કાળી દ્રાક્ષ અને મધ, મધ છે પાચન તંત્રને મજબૂત કરે છે, ખાધેલા ખોરાકનું ઝડપથી પાચન કરે છે અને વધારાના એસિડને શાંત કરે છે, જેના કારણે એસિડિટીમાં ખૂબ જ ફાયદો થશે. અને અંતિમ પ્રયોગ છે નિરંજન ફળનો. નિરંજન ફળ છે દેશી ઓસડિયાની દુકાનેથી અથવા દેશી ઔષધોની દુકાનેથી તમને મળી જશે. સોપારી જેવડું નાનકડું નિરંજન ફળ છે. દરરોજ રાત્રે સૂતી વખતે એક ગ્લાસ પાણીમાં એક નિરંજન ફળને પલાળીને ડુબાડીને રાખી દેવાનું. સવારે ઉઠીને આ નિરંજન ફળ છે એ ફૂલી ગયું હોય એને પાણીમાં મસળી નાખવાનું છે અને આ પ્રવાહી છે ગાળી અને સવારે ઉઠીને ખાલી પેટે પી લેવાનું છે. આનાથી પણ મિત્રો એસિડિટી છે એ જડ મૂળથી મટી શકે છે, પરંતુ પરેજી ખૂબ જ આવશ્યક છે. પરેજી સાથે આમાંથી કોઈ પણ પ્રયોગો કરવાથી જે એસિડિટીની સમસ્યાથી જે લોકો પીડાતા હોય તો આવા લોકોને ખૂબ જ ફાયદો થશે મિત્રો, અને એસિડિટીની સમસ્યા જડ મૂળથી પણ મટી શકે છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.